પાવડિયા ગરાગ ને તો એ મહિના થયા બાર
હા ભુવાજી, ના મળે એના સમાચાર.
કેટલા દી થઈ જાય કે ગરાગ મળતો નહીં, શું કરવાનું કહો?
તમે નાય નહીં આવે મને તો લાગે.
પાવડિયા એવું નહીં, પણ એમાં શું ખબર હે, જયારે આપણો ખરાબ સમય આવે ને ત્યારે કે ગરાગ જ ના મળે.
તેર
બોલો શું કેવું ઓલા?
હાચી વાત.
હોય અને ત્યારે પૈસા હશે ને આપણા કને ત્યારે લોટ હશે, ત્યારે નહીં હોય ને ત્યારે ખીચામાં ખીચામાં એક રૂપિયો નહીં હોય, ખાવાના નહીં હોય કે મસાલાના નહીં હોય.
ખાસ વાત તમે તમે ચાર પાંચ નાયા નહીં મને તો લાગે.
મોઈ ના ના
આપણે બે છે એમાં શીખવું કેવાનું નહીં.
ટાઈટ બતારે
ના ના વાત હાચી, ટાટનું ના હોય પાવ.
નાયા નહીં
ગમે તે ભુવાજી કહે ને, ભુવાજી રીત રિવાજ કહેવામાં હતું.
મોદા પડે. હાચી વાત.
ભુવાજી નું રીત રિવાજ કેવો ખબર હે કે નાવાનું નહીં, બે ટાઈમ પાણી ની અંદર ચાલશે, બાકી નાવાનું તો નહીં.
ચાલે તો
શું કેવું પાવડિયા?
હાચી વાત.
હોય
ખોટો પાણીનો બગાડ કરો.
હું બે દીધી નાયા નહીં.
તો ઈ વાત હાચી પાછી.
પાણી થોડું ઓછું આવે તો
તો ઈ વાત હાચી. અલા ઘણા દિવસ ગરાગ ને હાથ ગરાગ કોક આવે ને તો બહુ મજા આવી જાય, તો એની હારો હારો બૂચ માર નાખે.
બાવન લાખ રૂપિયા લેવાના આવે આ આપે દોરાવે એમ કે
જોવાના આવે ને તો બાવન લાખ નું બૂચ મારી જ નાખી પડું.
મારી જ નાખે. એ ભુવાજી આવે કોકો.
આ તો ભુવાજી કરે જોર આવા આવું હે માર તો.
ભુવાજી હારા હો પડી ગયા.
ભુવાજી કમ્પ્લીટ મોણ હારે.
ભુવાજી
આવો આવો બેહો બેહો તમતાર. આવો બોલો બોલો શું કરો?
ભુવાજી ઉતરાણ આવે હરી અને ચાઈ દોરડી થી હારા પતંગ કાપશે કો.
હા કરે રતના હવે તો ચેવા ચેવા ગરાક પડ્યા તું, હવે દોડી પીરાવાની હોય ને તો એ આપણે પૂછવા દે.
આ આપણે ક્યાં દોડ પાવા બેઠા
હું કાળી બનેલી હોન્ડા લેતો, હું કાળી બનેલી હોન્ડા લેતો.
હા તો કહું આ અમે દોડી પાવા નહીં બેઠા ભગત.
એટલે બે ને અહીંયા હાટું થોડા આપણે સહી કરી છે લઈ આવશે.
કાલે ભલે અલા બે ને શાંતિ રાખને. આ અમે દોડી નહીં પાતા કોઈ. હા તો કોકનું જોર આવવાનું હોય, કોકને ભૂત વર્જ્યું ડાકણ વર્જ્યું હોય, એવો બધા અમે કામ કરજી. શું કેવું પાવડિયા?
કોક હોટ હોય અહીંયાનું
હાચી વાત.
હોય
બધાનું
તો તો એક છોકરા ના લગન ના થતા ઈ તો જોઈ ગયો. આ રહ્યો મારો છોકરો ભીખો, એના લગન જ થતા ના, બહુ ફર્યા અમે, કઈ બાકી જ ના મેલ્યું.
ભુવાજી ચોક મેળ પાડ દો ને મારો.
બધું દાઢી બાઢી કરાવી દે, મુસુ મુસુ કઢાવી દીધી હો.
ઓ બધું
અને અલ્યા તું તો સિદ્ધપુર કોક જો તો
પાહો આવતો રે, બીક લાગતી હતી કે ભૂત
અને પાંચસો રૂપિયા ભાડું દઈને શીપુર ભેગો કરી નાખો. ઈ ડાયલોગ ચેવો બોલે તો ખબર હે?
ઓ
ધબર બોલે તો ખબર, ધબર વાયરસ તો હું તારા વિડિયો
ના હોય.
પાછો જાતો તા પાછો જાતો.
હોવે મારે તારો
હું ફેમસ થઈ ગયો.
ઓય
દુનિયામાં કામ જ નહીં કોઈ.
હમ
હોવે
આ તો હું બોલે તો એ અલા હજાર રૂપિયા ડીઝલ લઈ ગીધા હતા.
તું તો લે પાવા તાળી. આપડો પાવડી પાવ કોણ નું?
પણ ભુવાજી તમે કરે પેલા આયા હતા ત્યારે તો અત્યારે તો જેટલો ફેર હે.
હશે
હોવે આને શું કરાયું તમે?
આને અમે ડોક્ટર કરે પ્લાસ્ટિક સર્જરી કરાયું.
ના હોય પ્લાસ્ટિક તો તમે પૈસાદાર કહેવાય હો.
કેટલા રૂપિયા લીધા હતા?
ખર્ચો બહુ છે પણ આ ફેરે પીણાવીને રાખવાનો હે આને.
અમીર પાર્ટી લાગે, બૂસ મારી જ નાખી હરખું કરી.
કેટલા દીધા? ખર્ચો કેટલો કર્યો?
હા ઈ તો અમે એમ કહેતા કે બાવન લાખ રૂપિયા થશે તમારા છોકરા બધું કમ્પ્લીટ થઈ જશે.
બાવન લાખ.
પણ લગન થવા પડે.
લગ્ન થશે ને
થઈ જાય થઈ છોકરી પડી
એકસો ને એક ટકા
હે ધોરી દૂધ દેવી છોકરી, ધોરી દૂધ દેવી
લગન નો ખર્ચો તમે ઉપાડશો? એ લગન ના ખર્ચો અમારા ઉપર ના તો તમારે શું કરશે?
તો બાવન લાખ ના લેવો ત્યારે
એ તામા હાટો અને પેણાનો તો વાંઠ રાખવામાં ના જોતા એક
અહીં તો અમારા આવે તઈ આવી છે
એ હારું
લાખ રૂપિયા
તમારે તો
ભુવાજી, મારા મારા લગ્ન નું કોક કરો યાર, મારું
છે.
દેશો ને બાવન લાખ.
બાવન ના હું તમને તમ બે લાખ જોતા છે, બે લાખ ને જેટલા જોતા એટલા.
આપણે ઓલી સાઉન્ડ કરી નાખ
એટલે બાવન લાખ.
અને વાત કરતા કરતા પછી ઓલી કરે ભુવાજી દોરાવા આવે એમ પછી કીધું બરોબર. આ બાવન લાખ વાળો ફીરી ડાયલોગ બોલો કહો વચ્ચે બોલો એટલે.
બાર લાખ ની બાવન હજાર કરી નાખ. બાર લાખ
બે માં તો તમે બે
Roll camera and action.
બોલ.
Action.
ભુવાજી, ભુવાજી.
થઈ ગયું ને ચાલો. પાવર નંબર ટુ.
બોલો.
આ ચેમ ખખડા હેરો?
દેશી નો
દેશી ના પીવા રાખ, પૂરા દેશી મારો રાખ.
પૈસા ખૂટ્યા ને.
And action. Roll camera action.
પણ કેરે બોલવાનું એ પેલા નક્કી કર.
કેમેરો કેના સામે?
અને શું
આમાં આમે આવવાનું
હો.
શું બોલવાનું?
શું બોલવાનું? આ હું બોલે.
And action.
ભુવાજી, ભલે ગમે તેટલો ખર્ચો થાય, ભલે અ, એક લાખ ના એક
એક્શન.
ભુવાજી, ગમે તેટલો ખર્ચો થાય ને, ભલે સિત્તેર થતો કે એસી લાખ થતો, પણ મારે હવે લગ્ન કર.